ગાંધીનગરની GNLU એટલે કે ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીમાં જીવાતના ત્રાસથી શિક્ષણ કાર્ય બંધ થઈ ગયું છે. હજારથી વધુ વિદ્યાર્થીઓના અભ્યાસને અસર થઈ રહી છે. ચુડવેલ નામની આ જીવાતનો ઉપદ્રવ એટલો બધો વધી ગયો છે કે રવિવાર સુધી શિક્ષણ કાર્ય બંધ રાખવું પડ્યું. સોમવારથી એકત્રીસ જુલાઈ સુધી જીએનએલયુમાં ઓનલાઈન ક્લાસ મારફતે શિક્ષણ અપાશે. જ્યાં સુધી યુનિવર્સિટી કેમ્પસ અને હોસ્ટેલ આસપાસ આ જીવાતનો ઉપદ્રવ દૂર નહીં કરાય ત્યાં સુધી અનિશ્ચિત મુદ્દત માટે ઓફલાઈન વર્ગો બંધ જ રહેશે. સોમવારથી અનિશ્ચિત મુદ્દત માટે ઓનલાઈન વર્ગો જ ચાલશે. હાલ તો રાજ્યના બહારના મોટાભાગના વિદ્યાર્થીઓ પોતાના ઘરે જતા રહ્યા છે. યુનિવર્સિટીએ કેમ્પસમાં ફોગિંગ માટે જીએમસી અને એએમસીની મદદ લીધી છે. તો યુનિવર્સિટીમાં જીવાતના ઉપદ્રવથી શૈક્ષણિક કાર્ય બંધ કરી દેવામાં આવ્યું. જીએનએલયુમાં જીવાતનો ઉપદ્રવ એટલો વધી ગયો કે શૈક્ષણિક કાર્ય રવિવાર સુધી બંધ રાખવું પડ્યું અને વિદ્યાર્થીઓને હવે ઓનલાઈન શિક્ષણ આપવામાં આવશે. આ ચુડવેલ નામની જીવાત ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીની ફરતે આવેલી દિવાલો ઉપર એટલી વધી ગઈ છે, જ્યાં જ્યાં પણ ગ્રીનરી છે ત્યાં તમામ આ જીવાત જોવા મળી રહી છે અને ઉપદ્રવ એટલો વધી ગયો છે કે રવિવાર સુધી શિક્ષણ કાર્ય બંધ કરી દેવામાં આવ્યું છે. હવે વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણ આપવામાં આવશે અને ત્યાં સુધી આ જીવાતનો ઉપદ્રવ ઓછો કરવા માટે ફોગિંગ સહિતની કામગીરી કરવામાં આવશે. આ માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની પણ મદદ લેવામાં આવી રહી છે. તો વિદ્યાર્થીઓના અભ્યાસ પર અસર પડી છે આ જીવાતના કારણે અને હવે નિર્ણય લેવામાં આવ્યો છે કે પહેલા જીવાતનો ઉપદ્રવ ઓછો કરવામાં આવશે, ત્યારબાદ શિક્ષણ કાર્ય રાબેતા મુજબ કરવામાં આવશે.
University campus forty nine point five acres है, उसमें सिर्फ उस तरफ थोड़ा हॉस्टल, गर्ल्स हॉस्टल कहाँ पर है उस तरफ थोड़ा डाउन में है, उधर थोड़ा ये चालू हो गया। वो स्पेशली गर्ल्स हॉस्टल के वो सराउंडिंग्स में, उसमें वो लैंड से आ रहे हैं बहुत सारा। वो लोग आके इमीडिएटली वो क्या सोल्यूशन है वो सोल्यूशन वो लोग ट्रीटमेंट किया, वो पूरा मिलीपेड्स मर गया। बट फिर भी अगेन आफ्टर पाँच छः घंटे के बाद अगेन आ गए। ऐसा बहुत सारा आने चालू हो गया। तो क्या करेंगे, ऐसा हो गया तो बच्चे बहुत परेशान हो गए हॉस्टल में रहने का, वो अंदर थर्ड फ्लोर तक पहुंच जाते हैं वो एक्चुअली चल के चल के चल के वो वॉल से। एटलीस्ट बच्चे थोड़ा चला गया तो हम लोग इफेक्टिवली पेस्ट कंट्रोल कर सकते हैं। थोड़ा थोड़ा बच्चा वो तो हॉस्टल में है तो भी चलेगा, एटलीस्ट उन लोगों के रूम में जाके हम लोग आ, कुछ सोल्यूशन उनको दे सकते हैं। वो सोच के हम लोग आ, ये दो दिन इफेक्टिवली पेस्ट कंट्रोल करेंगे, उसके बाद ऑनलाइन क्लासेस हम लोग इंट्रोड्यूस कर रहे हैं।